હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક એવી ફરાળી રેસીપી જે તમને YouTubeમાં ક્યાંય જોવા નહીં મળે અને તમે YouTubeમાં ગમે તેટલું સર્ચ કરશો પણ આ રેસીપીની પૂરી માહિતી સાથે આ આખી રેસીપી તમને ક્યાંય જોવા નહીં મળે. તો વીડિયો છે તે પહેલેથી છેલ્લે સુધી જોવો, જેથી તમને રેસીપીની પૂરી માહિતી મળી રહે. તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો તે રેસીપી છે સાબુદાણા અને બટેકાની સેવ, જે માત્ર આપણે દસ મિનિટમાં તૈયાર કરી શકીએ છીએ. સાબુદાણા પલાળ્યા કે બાફ્યા વગર ઇન્સ્ટન્ટ તેને દસ મિનિટમાં તૈયાર કરી શકીએ છીએ અને આ ઉપવાસમાં ગૌરી વ્રત કે પછી જયા પાર્વતીના વ્રતમાં ખાઈ શકાય છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો આપણે સૌથી પહેલાં એક વાટકી મેં અહીંયા સાબુદાણા લીધા છે, જે આપણે આ મિક્સર જારમાં લઈ લેશું. મિક્સર જારમાં લઈ અને તેને પીસી લેશું. તો મેં સાબુદાણા પીસી લીધા છે. હવે આપણે એક વાસણમાં આ રીતે ગરણી લઈ લેશું અને સાબુદાણાને છે તે ચાળણીની મદદથી ચાળી લેશું. અહીંયા આપણે એકદમ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે અને જે વધ્યું છે તે ફરીથી એકવાર પીસી લેશું. આપણે લોટ જેવો એકદમ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે, ઝીણો લોટ તૈયાર કરવાનો છે સાબુદાણાનો. તો આપણે સાબુદાણાને પીસીને આ રીતના એકદમ લોટ જેવો તૈયાર કરી લીધો છે, તે આપણે સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા અહીંયા મેં ચાર નંગ બાફેલા બટાકા લીધા છે, તેને છાલ આપણે ઉખાડી લેશું. તો અહીંયા બટેકાને મેં છાલ બધી ઉખાડી લીધી છે. હવે તેના રફ પીસ કરી અને મિક્સર જારમાં એડ કરી લેશું અને તેને પણ પીસી અને એક પેસ્ટ તૈયાર કરી લેશું.
આ રીતે પેસ્ટ થોડી તૈયાર થઈ જાય એટલે આપણે એમાં ટેસ્ટ મુજબ મેં અહીંયા એક ચમચી મરી એડ કર્યા છે. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે એડ કરી શકો છો. અને ફરીથી તેને પીસી લેશું, જેથી આપણા જે મરી છે તે થોડા અધકચરા પીસાઈ જાય. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ તે પહેલાં તેલ ગરમ મૂકી દેશું, જેથી આપણે સેવને તળી શકીએ. આ સેવ તળવા આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે. આપણે જો બીજું કોઈ તેલ ઉપયોગ કરશું તો આપણે ફરાળમાં નહીં ખાઈ શકીએ, કારણ કે આપણે અમુક વાર સોયાબીન કે પછી કપાસિયા તેલ યુઝ કરતા હોઈએ છીએ. તો જે સોયાબીન છે તે અનાજમાં આવતું હોવાથી ફરાળમાં લઈ શકાતું નથી, એટલે આ સેવ તળવા આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરીશું. તો અહીંયા મેં સિંગ તેલ ગરમ રાખી દીધું છે અને હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો હવે આ સાબુદાણાના લોટમાં આપણે જરૂર મુજબનું ફરાળી મીઠું એડ કરી લેશું. એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. અને હવે હવે જે આપણે બટાકાનું મિશ્રણ તૈયાર કર્યું છે મરીવાળું, થોડું થોડું કરી અને તે એડ કરી લેશું. આપણે એડ કરતા જઈ અને મિક્સ પણ સાથે કરતા જવાનું છે, તેથી જે આપણું આ બેટર છે તે એકદમ ઢીલું ન થઈ જાય. તો આપણે મિશ્રણ છે તે બરાબર મિક્સ કરી લીધું છે. હવે હાથની મદદથી આપણે તેને થોડું કેળવી લેશું. કેળવી અને આપણે તેને ઢાંકી અને પાંચ મિનિટના રેસ્ટ માટે મૂકી દેશું. તો હવે છે તે આપણું મિશ્રણને રેસ્ટ આપ્યા ને પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું મિશ્રણ છે તે આ રીતનું બન્યું છે. તે થોડું કડક જ હોય છે, સાબુદાણાનો લોટ હોવાથી તે કડક જ રહે છે. હવે આપણે હાથ પર થોડું તેલ લગાવી અને મિશ્રણને આ રીતે કરી લેશું.
બરાબર કેળવી લેશું. હવે સેવ બનાવવા માટે મેં અહીંયા આ રીતનો સંચો આવે છે તે લીધો છે, તેને હું પીછીની મદદથી તેલથી ગ્રીસ કરી લઈશ. આપણે જે સંચો છે તે બરાબર ગ્રીસ કરવાનો છે અને આ રીતે જે સેવ પાડવાની જાળી છે એને પણ બરાબર ગ્રીસ કરી લેશું. તમારે જે શેપને બનાવવી હોય એ શેપને તમે બનાવી શકો છો. મિશ્રણ છે તે આ રીતે કરી આપણે સંચામાં ભરી લેશું. સંચો બંધ કરી લેશું. હવે આપણે તેલમાં સેવ પાડી લેશું. તેલ રાખ્યું છે તે ગરમ થઈ ગયું છે. આ રીતે પાડી લેશું અને તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો આપણે એકદમ ક્રિસ્પી સેવ તૈયાર થઈ ગઈ છે. બધી સેવ છે તે આપણે આ રીતે તળી લેશું. હાથથી આપણે આમ પતલું બેટર કરતા જઈ લોટ અને આ રીતે આપણે ગાંઠિયા પણ પાડી શકીએ છીએ. તો આ રીતે આપણે ગાંઠિયા પણ બનીને તળાઈ જશે. જો તમારી પાસે એ રીતનો સંચો ન હોય તો આ રીતે આપણે હાથથી પણ બનાવી શકીએ છીએ. તૈયાર છે વ્રત માટેના સ્પેશિયલ સાબુદાણા અને બટેકાની ફરાળી સેવ અને ગાંઠિયા. તો તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.